હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પોલીસ વાહન ચેકિંગ કડક કરી રહી છે. તે Sachin પોલીસે બાતમીના આધારે હાલ રાધે બોડી ફેક્ટરીની પાછળની દુકાનમાં દરોડા પાડ્યા હતા. તેથી Sachin નગરપાલિકાના માજી મહિલા કોર્પોરેટરના પતિને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. ભાજપના આગેવાન દારૂના જથ્થા સાથે ઝડપાતા તરહે તરહની વાતો પણ ચર્ચાઈ રહી છે. સુરત મહાનગરપાલિકા સહિત સમગ્ર રાજ્યમાં હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે સુરત શહેર અને જિલ્લા ચૂંટણી ટાણે કોઈ ભાંગફોડિયા તત્વો કરામત ન કરી જાય તે માટે પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ સહિતની કામગીરી કરાઈ રહી છે. તે Sachin પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે Sachinના પલસાણા હાઈવે પર આવેલા અનમોલ નગર રાધે બોડી ફેક્ટરીની પાછળ દુકાન નંબર 2માં દરોડા પાડી ત્યાંથી Sachin નગરપાલિકાના માજી કોર્પોરેટર પ્રિયંકા યાદવના પતિ અમર યાદવને 37,000થી વધુના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. જેથી એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે Sachin વિસ્તારમાં હાલમાં ચાલી રહેલી ચૂંટણીના પ્રચાર ટાણે મતદારોને રીઝવવા માટે દારૂનો જથ્થો મંગાવ્યો હોઈ શકે. ત્યારે આ મામલે Sachin પોલીસે વધુ તપાસ કરી સત્ય બહાર લાવે તેવી ખાસ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.